મોરબી સિવિલ હોસ્પિટલ HMPV વાયરસ સામે સજ્જ, રેપિડ રિસ્પોન્સ ટીમની રચના કરી 15 બેડ રિઝર્વ રખાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, સમગ્ર વિશ્વમાં કોરોનાની માફક HMPV વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે મોરબી સિવિલ હોસ્પિટલ HMPV વાયરસ સામે સજ્જ થઈ આરોગ્ય વિભાગ દ્વારા રેપિડ રિસ્પોન્સ ટીમની રચના કરવામાં આવી છે. આ સાથે જ સિવિલ હોસ્પિટલ ખાતે 15 બેડ રિઝર્વ રાખવામાં આવ્યા હોવાની માહિતી સિવિલ અધિક્ષક ડોક્ટર પીકે દુધરેજિયા દ્વારા બુધવારે બપોરે 3 વાગ્યે જણાવવામાં આવ્યું છે.
એટલે કોઈ પણ નવા વાયરસ કે નવા પેથોજન માટે એની જે લાક્ષણિકતા સમજવી પડે અને લક્ષણો સમજવા પડે, દર્દીને જે લક્ષણો આવતા હોય અને એ બધા ડૉક્ટર તથા એની સારવાર કરતા નર્સિંગ સ્ટાફ તથા અન્ય પેરામેડિકલ સ્ટાફને આ વિશે માહિતી આપવાની થાય, સેન્સિટાઇઝેશન કરવાના થાય. એના માટે ગઈકાલે જિલ્લા પંચાયત મોરબી ખાતે મોરબી જિલ્લાના તમામ પીએચસીના મેડિકલ ઓફિસરને આપણી અહીંની ટીમ દ્વારા એક ટ્રેનિંગ સેશન કરેલું અને ગઈકાલે સાંજે આમાં જે ડૉક્ટરનો મેઇન રોલ હોય, પીડિયાટ્રિક મેડિસિન, એનેસ્થેટિક્સ, માઇક્રોબાયોલોજી, એ બધાની સાથે એક મિટિંગ પણ કરી લીધી છે. અને સ્ટેટ લેવલમાં જે ગઈકાલે વિડીયો કોન્ફરન્સ થઈ એમાંથી જે સૂચના મળેલ છે એ પ્રમાણે આપણે પૂર્વ તૈયારી એના માટેની કરવાની છે. પબ્લિકમાં પ્રચાર પ્રસાર પણ આના વિશે કરવાનો છે અને ખોટો ભયનો માહોલ ઊભો ન થાય એની પણ તકેદારી રાખવાની છે. આપણી હોસ્પિટલ ખાતે અત્યારે આપણે પહેલા તબક્કામાં 8 અને બીજા તબક્કામાં 7 એમ રીતના 15 બેડ રેડી કરેલ છે અને હોસ્પિટલ ખાતે એક રેપિડ રિસ્પોન્સ ટીમની પણ રચના કરેલ છે. એના માટે સારવાર માટે તમામ પ્રકારની જરૂરિયાત છે આપણે અવેલેબલ છે. એના માટે કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ ડ્રગ્સ અત્યારે કોઈ માર્કેટમાં અવેલેબલ નથી અને અત્યારે એનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે કરવાનું થશે. આ લક્ષણો આના જે છે એ બિલકુલ કોમન કોલ્ડ એટલે કે ફ્લૂ વાયરસ હોય એના જે બધાના સમાન લક્ષણો છે. સામાન્ય શરદી, ઉધરસ, તાવના જે પ્રકારના છે ને એ જ પ્રકારના લક્ષણો છે. એમાંથી જ કન્ડિશન કોઈને સસ્પેક્ટેડ લાગતા હોય તો જ આપણે એને ઓબ્ઝર્વેશન રાખવાના છે. બાકી આ વાયરસ સર્ક્યુલેટિંગ વાયરસ જ છે, નવો વાયરસ નથી. પણ અત્યારે એમાં જે અન્ય દેશમાં જે એમાં જે સર્જ જોવા મળેલ છે તો એના માટે આપણે એલર્ટ રહેવાનું છે અને તકેદારી રાખવાની છે.